Bagdana babal મામલે હાલ જો એક કોઈ વસ્તુ થઈ રહી હોય તો એ વાત છે પોલીસની સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને હવે આ સવાલોની વચ્ચે કોળી સમાજનું એક સંમેલન મળ્યું હતું અને એની અંદર અનેક સવાલો ઊભા થયા છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણને બધાને ખબર છે કે bagdanaમાં એક બબાલ થઈ, ત્યારબાદ જે bagdanaના સેવક છે નવનીતભાઈ, તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો અને અનેક સવાલો હવે પોલીસની સામે ઊભા થઈ રહ્યા છે. ત્યારે કોળી સમાજનું એક સંમેલન મળ્યું હતું. એ સંમેલન દરમિયાન અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા કે પોલીસની તપાસની સામે પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે, સીસીટીવી પણ ગાયબ થઈ ગયા છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને કોળી સમાજના આગેવાન દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
તમે વિડીયો જોયો હશે કે આઠ થી નવ નવ જણા બે ફાર્મ ઢોર મારે, આ કોળીના દીકરા એક ઉકારો નથી કર્યો, એક ઉકારો. એના આંખમાંથી એક આંસુ નથી પડ્યું, એક આંસુ. આ કોળીનું લોહી છે, આ કોળીનું લોહી. બાકી બે ફાર્મ ઢોર ની જેમ મારે તો ગમે એવો માણા હોય ને મરી જાય મરી, એ રીતે ધોકા મારતા હતા.
રાયડું નાખવા મળે, રાયડું નાખ.
એટલે જ્યારે સમાજ ઉપર અત્યાચાર થાય અને જો આપણે યુનિટી ન બનાવીએ તો પેલાના વાસણમાં માખી પડી તો ભાઈ આપણે શું કામ, આપણે ઉડાડવી નથી. એટલે એ માખી ત્યાંથી ઉડીને તમારા ઘરમાં આવીને તમારા ભાણાઓમાં આવીને પણ બેસે. એટલે આ કોઈ નવનીતભાઈ ઉપર અત્યાચાર નથી થયો. એક કોળી સમાજના નામચીન આગેવાન ઉપર, બરાબર, જે bagdanaમાં મુખ્ય સેવક, આજુબાજુનો પંથક નવનીતભાઈને નામથી ઓળખે અને આ આગેવાનને જાહેરમાં કોઈ ઢોર મારીને અસામાજિક તત્વો હોઈ જાય તો કાલ સવારે સામાન્ય વ્યક્તિની શું દશા થાય? એટલે આપણે યુનિટી બનાવવાની જરૂર છે. હું હંમેશા સત્ય વાત પીરસવામાં આપણે મજા આવે. દૂધ લેવા જાઉં, દોણી હંતાડવી એ આપણું કામ નહીં. યુનિટી થાય છે સો એ સો ટકા, પણ નબળી પણ કેટલી ઘણી વાસ્તવિકતા છે તે પણ સમાજે સમજવાની જરૂર છે. આ બંધારણ જે દેશ આખો ચાલે જે બંધારણથી, એ બંધારણને આર્ટિકલ સોળ એવું કહે છે કે કાયદો દરેક માટે સમાન, પછી દેશના રાષ્ટ્રપતિ પણ કેમ ના હોય, સામાન્ય નાગરિક માટે પણ બધા માટે સમાન કાયદો છે. પણ અત્યારે કાયદાના લીલા લીલા ઉડે ને એવું જોવા મળે છે, કાયદા જેવું કઈ દેખાતું નથી.
પહેલી વખત જ્યારે ફરિયાદ લેવાની થાય બબે ત્રણ ત્રણ વખત નિવેદનો લે. વિચાર કરો, ખરેખર એવું હોય કે ફરિયાદી જે નિવેદન આપે ને પોલીસ વાળાને નોંધવું પડે, પછી તપાસના આધારે એમાં જે પણ ફેરફારો થાય તે કરે. પણ પહેલી વખત આરો જે ફરિયાદી જેમ કે એમ એને ફરિયાદ લખવી પડે. ખુદ નવનીતભાઈ બે આરોપીને ઓળખતા હતા, બરાબર, છતાં પણ આરોપીનું નામ લખવામાં આવ્યું નહીં. અજાણ્યા શખ્સો અજાણ્યા શખ્સો કરીને જવા દીધું. પછી બીજા દિવસે બરાબર ખ્યાલ આવ્યો અને આ બધું વાયરલ થયું અને રેલો આવ્યો, એટલે પોલીસ પ્રશાસન પાછું જાય છે નિવેદન લેવા, આરોપીના નામ લખાવો ને પૂછજો. આવું થયું, સોશિયલ મીડિયામાં વાયરલ થયું, બરાબર, એટલે પાછા નિવેદન લેવા જાય છે કોણ કોણ આરોપી હતા એમ. અને તરત તો ડીવાયએસપી તરત કહે કે ભાઈ આમાં ફલાણા વ્યક્તિનો કઈ હાથ છે ના, એ તો એને અંગત અદાવત હતી એટલે હુમલો થયો. હવે જે ખેલ ચાલુ છે ને હવે ખેલ ચાલુ થયા, ખેલ જે ચાલુ છે ને એ હવે ખેલ ચાલુ થયા. સમાજના ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, રાજકીય સંગઠનો હોય, સામાજિક સંગઠનો હોય, કોળી સમાજની વેદના, કોળીનો દીકરો હોય, બધા હોય કે નહીં? એટલે બધા ત્યાં ગયા, બરાબર. આ બાબતે અવાજ પણ ઉઠાવ્યો, જેને જ્યાં રજૂઆત કરવાની હતી કરી. હવે જોવાની વાત એ કે જે પીઆઈ હતા, બરાબર, એને થોડાક સમય માટે નોકરીથી રજા આપવામાં આવી, ભાઈ તમે ઘરે બેસો, બરાબર, સસ્પેન્ડ ન કર્યા અને લીગલી એના ઉપર કોઈ કાર્યવાહી ના થઈ. સમજો, બંધારણ એવું કહે છે કે કાયદો બધા માટે સમાન. હવે પહેલી વખત જયારે ફરિયાદ લેવાની થઈ, અજાણ્યા શખ્સો અજાણ્યા શખ્સો લખ્યું, બરાબર, એટલે પહેલો ગુનો પીઆઈ ઉપર એ બને છે. બીએનએસએસ કલમ એકસો પિંચોતેર ત્રણ મુજબ તેના ઉપર ગુનો દાખલ થવો જોઈએ, દાખલ થવો જોઈએ, દાખલ થવો જોઈએ. તો કેમ ભાઈ બેનને ઘરે બેસાડા ખાલી આરામ કરવા માટે? ગુનો દાખલ કેમ ન કર્યો ને એને એસપીએ કર્યો ગુનો દાખલ? એટલે આપણે આ કોળી સમાજના ઉલ્લુ સમજે છે, ઉલ્લુ, કે આપણે કાયદાની કઈ નોલેજ નથી. બીજું કે જેટલા જેટલા પુરાવા આપ્યા નવનીતભાઈએ કે ફલાણી હોટલના સીસીટીવી ફૂટેજ ચેક કરો, ફલાણી જગ્યાએ કરો, તો થાય કેવું ખબર? પોલીસ પ્રશાસનને પુરાવો આપે એટલે ફરી વખત પોલીસ ત્યાં જાય ને તો પુરાવો ન મળે, પાસવર્ડ નથી, બરાબર, ડીએટ લાગી ગયા. આવી બધી વસ્તુ થાય છે. વિચાર કરો, તમે પોલીસ પ્રશાસનને પુરાવા આપવાનું ટ્રાય કરો તો કોણ જાણે આરોપીને ખબર પડી જતી હશે. એ બધું આ પાછળ હું કઈ જાય નાશ.
સમજાય છે? આજનો વિડીયો તમે જોયો હોય છે, નવનીતભાઈના દીકરાને ડીવાયએસપી મેડમ એમ કહે છે કે તારા બાપને કે રાજકારણ બંધ કરે. એટલે હું મેડમને કહેવા માંગુ છું, આ કાયદો કઈ કોઈના બાપનો છે નહીં. આ કાયદો અમને પણ લાગુ પડે અને તમને પણ એ જ લાગુ પડે. તમને આ તપાસમાંથી હટાવવામાં આવ્યા, બીજાને તપાસ કરવામાં આવી, તો તમને કોણ દોઢા કરે છે ભાઈ એના દીકરાને ટોર્ચર કરવા માટે? હે, આ ડીવાયએસપી ને કોણ કહે છે કે તું ભાઈ નવનીતભાઈના દીકરાને કેવા જા કે તારો બાપ રાજકારણ કે મૂકી દે? એ તમારે વહીવટ કરવાનો નથી. એટલે કાલે જે નિર્ણય આવે તે, બાકી આ પીઆઈ અને ડીવાયએસપી ઉપર લીગલી એક્શન લેવાની છે, લેવાની છે અને લેવાની છે. આપણે સમાજના એડવોકેટ મિત્રો દ્વારા તેના ઉપર લીગલી ફરિયાદ માટેના કાગળિયા કમ્પ્લીટ કરવા માટેનું કહી દીધું છે, કાલે આવ્યા છે, બરાબર.
અહીંયા સવાલો સીધા જ ઊભા કરવામાં આવ્યા છે. સૌપ્રથમ તો પીઆઈની ટ્રાન્સફરને લઈને અહીંયા કહેવામાં આવ્યું છે કે પોલીસ અને લોકો માટે સમાન કાયદા હોવા જોઈએ, તો પછી પીઆઈની ખાલી ટ્રાન્સફર કેમ કરવામાં આવી, એમની સામે કોઈ એક્શન કેમ ના લેવામાં આવી? બીજા સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે જેની ઉપર હુમલો થયો એ નવનીતભાઈ દ્વારા અનેક પુરાવાઓ આપવામાં આવી રહ્યા છે કે એમની સામે અહીંયા હુમલો થયો હતો, અહીંયાથી સીસીટીવી મળી શકે છે. એવા અનેક સવાલોની વચ્ચે અહીંયા કોળી સમાજ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે પણ પુરાવાઓ આપવામાં આવે છે એ પોલીસને ખબર પડે એટલે પુરાવાઓ ગાયબ થઈ જાય છે, એવી વાત કરવામાં આવી છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે જે પણ અહીંયા ડીવાયએસપી દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું હતું, ત્યારબાદ હવે નવનીતભાઈ દ્વારા જે કહેવામાં આવ્યું કે એમના પરિવારને હેરાન કરવામાં આવી રહ્યો છે, એ પણ સવાલ ઊભો કરવામાં આવી રહ્યો છે કે પોલીસ દ્વારા કેમ નવનીતભાઈના પરિવારને જે હેરાન કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.